શિયાળાની શરૂઆત થાય એટલે માર્કેટમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં લીલા વટાણા મળતા હોય છે. તો આજે આપણે વટાણાનો ઉપયોગ કરી એકદમ જાળીદાર પોચા રૂ જેવા અપ્પમ બનાવતા શીખીશું. બાળકોને વટાણાનું શાક કે વટાણા નથી ભાવતા હોતા. જો આ રીતે તમે બાળકોને અપ્પમ બનાવીને આપશો તો તેમને જરા પણ ખબર નહીં પડે કે આની અંદર વટાણાનો ઉપયોગ કર્યો છે. તો તેની સાથે સાથે તમે વટાણાની ન્યુટ્રિશન વેલ્યુ પણ બાળકોને આપી શકશો. તો ફ્રેન્ડ્સ, રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ના થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. લીલા વટાણાના અપ્પમ બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવીશું. તો તેના માટે અત્યારે મેં આ રીતે એકદમ બારીક રવો લીધો છે, જે ગ્રામમાં જુઓ તો બસો ગ્રામ જેટલો છે. તેને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે આપણે તેમાં ઉમેરીશું અડધો કપ જેટલું દહીં. તો દહીં અત્યારે મેં મીડિયમ ખાટું લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આનું એકદમ મીડિયમ થીક બેટર તૈયાર કરી લઈશું. તો ધીમે ધીમે પાણી ઉમેરતા જવાનું છે અને બેટર તૈયાર કરવાનું છે. આમાં લમ્સ ના આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે તમારે પાણી જરૂર મુજબ ઉમેરતા જવાનું. તો આપણે અત્યારે મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બારીક રવાનો યુઝ કર્યો છે, એના બદલે તમે મોટા દાણાનો જે સોજી આવે એ પણ લઈ શકો છો. હવે તમે જોઈ શકો છો આપણું આ રીતનું મીડિયમ થીક બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરને દસ મિનિટનો રેસ્ટ આપવાનો છે. તો આ બાઉલને આપણે લીડથી ઢાંકી દઈશું અને આ બેટરને આપણે દસ મિનિટનો રેસ્ટ આપીએ. રેસ્ટ આપવાથી આપણે જે સોજી છે પાણી એબ્ઝોર્બ કરી બેટર સેટ થઈ જશે. આ જ્યાં સુધી રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે આની અંદર જે વટાણાની પેસ્ટ ઉમેરવાની છે તેની તૈયારી કરીએ. હવે વટાણાની પેસ્ટ બનાવવા માટે આપણે અડધો કપ જેટલા આ રીતે વટાણા લઈશું. તેની સાથે આપણે ત્રણ ઇંચ આદુનો ટુકડો આ રીતે સમારીને ઉમેરીશું. તેની સાથે આપણે દસથી બાર નંગ જેટલી લસણની કળી ઉમેરીશું. તેની સાથે આપણે લઈશું લીલા મરચાં. મેં ત્રણ મોટી સાઇઝના મરચાંને આ રીતે ટુકડામાં કટ કરીને લીધા છે. હવે આપણે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને આ બધી સામગ્રીને દરદરી ક્રશ કરી લઈશું. તો હવે આપણે વટાણાની પેસ્ટ આ રીતે ક્રશ કરી લીધી છે. હું તમને તેનું ટેક્સચર બતાવું તો આ રીતનું એકદમ રફલી ટેક્સચર આવે એ રીતે આપણે આ વટાણાની પેસ્ટ ક્રશ કરવાની છે. તો વટાણાની પેસ્ટ ક્રશ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે સોજીને રેસ્ટ કરવા માટે રાખ્યો હતો તેની તરફ જઈએ. હવે દસ મિનિટ થઈ ગઈ છે. આપણે લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો આપણું જે બેટર છે તે સેટ થઈ ગયું છે. તો આ બેટરમાં આપણે ઉમેરીશું વટાણાની ક્રશ કરેલી પેસ્ટ. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું ત્રણ ટેબલ સ્પૂન જેટલું બેસન. સાથે આપણે ઉમેરીશું બારીક સમારેલી ડુંગળી, જે મેં લીધી છે એક મીડિયમ સાઇઝની. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલા બારીક સમારેલા લીલા ધાણા, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. હવે સ્પેચ્યુલાની મદદથી બધી સામગ્રીને આપણે સરખી બેટરમાં મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં જેટલા પણ વેજીટેબલ્સ લીધા છે મારા ઘરમાં ઉપલબ્ધ હતા એ લીધા છે. જો તમારા ઘરમાં કોઈ વેજીટેબલ્સ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો બધી સામગ્રી સરખી મિક્સ થઈને આપણું બેટર તૈયાર થયું છે. હવે આ બેટરની અંદર આપણે એક વઘાર ઉમેરવાનો છે, તો ચલો તેની તૈયારી કરીએ. હવે વઘાર કરવા માટે આપણે એક તડકા પેનની અંદર એક ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને સરખું ગરમ થવા દઈએ. આ રીતે તેલ સરખું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈ આ રીતે કકડી જાય ત્યારબાદ આપણે તેમાં એક ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને તૈયાર થયેલા આ વઘારને આપણે બેટરમાં એડ કરવાનો છે. તો બેટરમાં વઘારને ઉમેર્યા બાદ આ રીતે તેને સરખો બેટરમાં મિક્સ કરી લેવાનો છે. હવે બધો જ વઘાર બેટરમાં સરખો મિક્સ થઈ ગયો છે. તો આ અપ્પમ એકદમ જાળીદાર, સોફ્ટ અને પોચા બને તેના માટે આપણે આમાં ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો ઉમેરીશું. તો મેં અત્યારે આ રીતે જે બ્લુ કલરનું ઈનોનું રેગ્યુલરનું પેકેટ આવે તે લીધું છે, તે આપણે આ બેટરમાં ઉમેરી દઈશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે થોડું તેના પર પાણી ઉમેરીશું અને તરત જ આપણે આ બેટરમાં ઈનોને સરખો મિક્સ કરી લઈશું, જેનાથી આપણા અપ્પમ એકદમ જાળીદાર, સોફ્ટ અને પોચા રૂ જેવા થશે. તો ફ્રેન્ડ્સ, આપણા લીલા વટાણાના અપ્પમ બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો ચલો હવે આમાંથી અપ્પમ કઈ રીતે બનાવવાના તેની પ્રોસેસ જોઈએ. હવે અપ્પમ બનાવવા માટે આપણે ગેસ બર્નર ઓન કરી આ રીતે એક અપ્પમ પાત્ર રાખેલું છે, તેના દરેક ખાનાની અંદર આપણે એક એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો હવે આપણે બધા ખાનાની અંદર એક એક ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. આપણે તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ થોડું ગરમ થઈ જાય એટલે દરેક ખાનાની અંદર આપણે થોડી થોડી રાઈ ઉમેરીશું. રાઈ ચટકે તેની સાથે આપણે થોડા થોડા તલ પણ ઉમેરી દઈશું. અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું તેને આ રીતે એક વખત મિક્સ કરી લઈશું અને એક એક ચમચી જેટલું બેટર આપણે દરેક પાત્રની અંદર એડ કરી દઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેનાથી આપણા અપ્પમ બળી ન જાય. આ રીતે આપણે દરેક ખાનાની અંદર એક એક ચમચી જેટલું બેટર ઉમેરી દીધું છે, તમે જોઈ શકો છો. હવે બેટર ઉમેર્યા બાદ આપણે અપ્પમ પેનને ઢાંકી દેવાનું છે અને ગેસની સ્લો ફ્લેમ પર લગભગ એકથી બે મિનિટ માટે અપ્પમને એક સાઈડ કૂક થવા દઈએ. હવે બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણે લીડ હટાવીને જોઈએ. આપણે કાંટા ચમચીની મદદથી એક અપ્પમને આ રીતે ચેક કરી જોઈશું. તો તમે જોઈ શકો છો અપ્પમ એક તરફથી સરસ કૂક થઈ ગયા છે અને ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો આ જ રીતે આપણે બધા જ અપ્પમને ફેરવી દેવાના છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણે બધા અપ્પમની સાઈડ આ રીતે ચેન્જ કરી દીધી છે, એટલે કે એને ઉથલાવી દીધા છે. હવે દરેક અપ્પમની ફરતે ફરીથી આપણે થોડું થોડું તેલ એપ્લાય કરી દઈશું, જેનાથી તે બીજી તરફ પણ સરખા કૂક થઈ શકે. તો આ નાસ્તો ખૂબ જ ઓછા તેલમાં ફ્રેન્ડ્સ તૈયાર કરી શકાય છે અને બાળકો જો વટાણા ન ખાતા હોય તો તમે તેમને આસાનીથી આ રીતે વટાણા ખવડાવી શકો છો. હવે ફરીથી આપણે લીડ ઢાંકી દેવાનું છે અને ફરીથી આપણે લગભગ બે મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર તેને બીજી તરફ પણ કૂક કરી લઈએ. હવે ફરીથી બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે, લીડ હટાવીને જોઈએ અને ચેક કરી જોઈએ કે આપણા અપ્પમ કૂક થયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો બીજી તરફથી પણ ખૂબ જ સરસ કૂક થઈ ગયા છે. તો હવે બધા અપ્પમને આ રીતે આપણે પ્લેટમાં લઈ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે બાળકોને લંચ બોક્સમાં આપવું હોય, ઘરે કોઈ મહેમાન આવ્યા હોય અને ઇન્સ્ટન્ટ કંઈક નાસ્તો બનાવવો હોય ત્યારે આ નાસ્તો એકદમ બેસ્ટ છે, કારણ કે ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બનાવેલો છે. તો હવે આપણે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા અપ્પમને કૂક કરી લઈશું.
તો હવે આપણે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા અપ્પમને તૈયાર કર્યા છે. આપેલા માપ પ્રમાણે ચોવીસ નંગ જેટલા અપ્પમ તૈયાર થયા છે, જે તમે બેથી ત્રણ વ્યક્તિને આરામથી સર્વ કરી શકો છો. તો ચલો, તૈયાર થયેલા અપ્પમને આપણે બાળકોના મનપસંદ ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી દઈએ.
I hope કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં સૌથી પહેલો ઓપ્શન ઓલ ક્લિક કરજો, જેનાથી તમને મારા દરેક નવા વિડીયોની અપડેટ તરત મળતી રહે. તો ફરી મળીએ આવી નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.